નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના કોહીવાવ ખાતે સૈનિક સ્કૂલ બનાવવા માટે વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન ટ્રસ્ટને પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા દ્વારા આઠ એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિદ્યાર્થીઓને અદ્યતન સુવિધા સાથેની સૈનિક સ્કૂલ બનાવવાનું સપનું પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાએ ઓગણીસો નેવુંમાં જોયું હતું, જે સાકાર કરવા માટે તેમના દ્વારા પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણોસર સમય ખૂબ વીતી ગયો. પરંતુ છેલ્લા કેટલાક દિવસો પહેલા વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા મોહનસિંહ રાઠવાનો સંપર્ક કરતા તેઓ પોતાના વર્ષો જૂના સપનાને જાણે આકાર મળવાનો હોય તે રીતે તરત જ તૈયારી બતાવી દીધી હતી અને પાવીજેતપુર તાલુકાના કોહીવાવ ખાતે આઠ એકર કરતા વધુ જમીન બક્ષિસ આપી હતી, જેને લઈને નવરાત્રીના આઠમના દિવસે બક્ષિસ લેખ પણ કરી આપવામાં આવ્યો છે.
આજે વિદ્યા ભારતી સેવા પ્રતિષ્ઠાન ચેરિટેબલ ટ્રસ્ટને જે કોઈવાવ મુકામે એમને મારા ફાધર દ્વારા આઠ એકર ઉપરાંતની સૈનિક શાળા બનાવવા માટે જમીન દાન બક્ષિસ કરવામાં આવી છે. આ જમીનની અંદર આઠસો ઉપરાંતના આ જિલ્લાના છોકરા છોકરીઓ સૈનિક સ્કૂલ જે ધોરણ છથી બાર સુધીનો એનો અભ્યાસક્રમ છે એ સૈનિક સ્કૂલ આપણા જિલ્લામાં થવા જઈ રહી છે અને એમાં સ્વિમિંગ પુલ, ઘોડેસવારી, વિવિધ પ્રકારની સ્પોર્ટ્સ વાળી સુવિધા, અદ્યતન એનું કેમ્પસ હશે એવી સ્કૂલ અહીંયા વિદ્યાભારતી બનાવવા જઈ રહી છે. એમને જમીન દાનમાં આપી છે અને આ જમીન દાનમાં એટલા માટે આપી કે એમને વર્ષો પહેલાં, આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ, ઓગણીસો નેવુંના દાયકામાં, અમને બરાબર અમારા પરિવારને યાદ છે કે એમને એક સપનું જોયું હતું કે આપણા આ વિસ્તારની અંદર સૈનિક સ્કૂલ બને તો સારું. તે વખતે એ મંત્રી હતા, પરંતુ કોઈક કારણોસર એ સપનું તે વખતે પૂરું નહીં થઈ શક્યું. પણ આટલા વર્ષો પછી વિદ્યાભારતી તરફથી, ટ્રસ્ટ તરફથી ક્યાંક એમને સંપર્ક થયો અને આ વાત એમના ધ્યાનમાં આવી, તો એમણે વિદ્યાભારતી જે સેવા પરિષદ સેવા ટ્રસ્ટ છે એમને સામેથી કીધું કે મારે આ રીતે તમે સૈનિક સ્કૂલ જો અહીંયા બનાવતા હોય તો મારે આ જમીન દાન પર આપવી છે. અને આજે પવિત્ર નવરાત્રિના સમયમાં અને એમાંય આજનો દિવસ ખૂબ પવિત્ર છે, એવા આઠમના દિવસે આજે અમો સૌ પરિવારજનો અને વિદ્યા ભારતીના પ્રચારક મહેશજી પતંગે સાહેબને આ જમીનનો બક્ષિસ લેખ કરી આપવામાં આવ્યો છે. અને આજે મેં એમના ફાધરના, મારા ફાધરના ચહેરા પર ખૂબ ખુશી જોઈ કે આટલા વર્ષોનું સપનું મારું પૂરું થવા જઈ રહ્યું છે. એમને ખૂબ આનંદિત આજે હતા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.